Gujarat પ્રવાસન વિભાગ અને Kutch જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નો Kutch જિલ્લાના ધોરડો સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે Kutch જિલ્લા કલેક્ટર અમિત અરોરા સહિતના અધિકારીઓએ 12 આંતરરાષ્ટ્રીય પતંગબાજો સહિત વિવિધ દેશમાંથી આવેલા પતંગબાજોને મોમેન્ટો આપીને તેમનો ઉત્સાહ વધારવા સાથે આવકાર આપ્યો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે વિવિધ દેશ સહિત ભારતીય પતંગબાજોનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ એ દેશ અને Gujarat રાજ્ય માટે મહત્વનો પવિત્ર તહેવાર છે. આ તહેવારને સમગ્ર ભારતમાં જુદા જુદા નામથી ઉજવવામાં આવે છે, પરંતુ તે સમગ્ર દેશને એક તાંતણે જોડે છે. Gujarat એ આ પર્વને ટુરિઝમ સાથે જોડીને તેનું મહત્વ અનેક ગણું વધારી દીધું છે. રાજ્ય સરકાર સરહદી ગામ ધોરડોના સફેદ રણ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવની ઉજવણી કરીને ટુરિઝમના વિકાસ સાથે ગ્રામજનોનું જીવન ધોરણ ઊંચું આવે તે દિશામાં પ્રયાસો કરી રહી છે. કચ્છના પ્રવાસન સ્થળોનો વધુ વિકાસ થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર કટિબદ્ધ હોવાનું પણ જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું. ધોરડો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ દરમિયાન Oman, Poland, Belgium, France, French Polynesia, Portugal, Romania, Tunisia, Singapore, South Africa, Ukraine, Vietnam તેમજ રાજસ્થાન, અમદાવાદ અને Kutch જિલ્લાના પતંગબાજોએ અવનવી ડિઝાઇનની પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. આ સાથે જ શાળાના વિદ્યાર્થીઓ સહિત ઉપસ્થિત સૌએ પતંગોત્સવની ખૂબ જ મજા માણી હતી. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતી નૃત્યકૃતિઓને વિદેશી પતંગબાજો સહિતના મહાનુભાવોએ બિરદાવી હતી.